અને કદાચ કોકના મૂછે લીંબુ લટકતા હોય તો ક્યાંય આપણે તાળું નથી, હારી દેજો. જેટલી વીએ હોવા થાય ખબર પડી જાય. મારે હું કામ જવાબ આપવો? એ જાપાન બહાર નીકળી જાય આપણા ગામ.
નમસ્કાર મિત્રો, દાનબા બાપુને તો તમે સારી રીતે ઓળખો જ છો. સુરાપુરા ધામના દાનબા બાપુનો એક વિડીયો સોશિયલ મીડિયા પર અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી હા મિત્રો, દાનબા બાપુને એક વ્યક્તિ એટલે કે કમલેશ જાદવ નામના વ્યક્તિએ તેમને પડકાર રૂપે એક ચેલેન્જ આપી હતી. ત્યારે તેમને પડકાર રૂપે દાનબા બાપુએ શું કહ્યું તે જોઈ શકો છો અમારા વિડીયોમાં. પણ મિત્રો, પહેલાં તો તમે અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખો અમારી ચેનલને અને આ વિડીયોને પૂરેપૂરું જોજો અને તમારું શું કહેવું છે તે જરૂરથી કમેન્ટ બોક્સમાં લખજો. અને આ વિડીયોમાં તમે જોઈ શકો છો કે દાનબા બાપુ ગુસ્સે થઈને તેમના વિરોધીઓને કેવું બોલી રહ્યા છે અને કહી રહ્યા છે કે ભાઈ, અહીંયા ક્યાંય તાળા મારેલા નથી, તમે એની ટાઈમ આવી શકો છો તેવું કહી રહ્યા છે. તે જોઈ શકો છો અમારા વિડીયોમાં.
આ જગ્યામાંથી હજુ લગીનમાં કોઈનું પાકીટ કપાણું નથી, કારણ કે જો કદાચ કોકનું પાકીટ કાપી જાય ને, મારો ઠાકર એવું બોલે છે કે જો ઘરે પોકે એની પછી તો કદાચ ત્રણ ઘણા મૂકે તો જતો હું ના કરું. હજુ લગીનમાં કોઈને ઝેરી જીવડું કોઈને કરડ્યું નથી, તો બીજું શું? અને કદાચ કોકના મૂછે લીંબુ લટકતા હોય તો ક્યાંય આપણે તાળું નથી, હારી દેજો. જેટલી વીએ હોવા થાય ખબર પડી જાય. મારે હું કામ જવાબ આપવો? એ જાપાન બહાર નીકળી જાય, આપણા ગામની બહાર નીકળી જવાનું.